ફાડેના વિસ્તારમાં કારખાનામાં કારીગરો માટે રસોઈ બનાવતી વિધવાની 14 વર્ષીય પુત્રીને 21 વર્ષીય કારીગરે પ્રેમ જાળમાં ફસાવી હતી કારખાના લાવી તરુણી સાથે દુષ્કર્મ કરી આધરે રૂમ પાર્ટનર પાસે અશ્લીલ હરકત વિડિયો શૂટ કરાવી લીધી હતી જો આધરે તરુણીની માસીને વિડિયો બતાવી વાયરલ કરવાની ધમકી આપતા પ્રકરણ સલાબતપુરા પોલીસ મથકે પહોંચ્યો હતું પોલીસે બંનેના હવશખરોની ધરપકડ કરી હતી સલાબતપુરા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ પેલા માંદરવાજા વિસ્તાર અને હાલભાટેના વિસ્તારમાં રહેતી વિધવા કાપડના કારખાનામાં રસોઈ બનાવવાનું કામ કરતી વિધવા તેના બે સંતાનો સાથે રહે છે દસ દિવસ પહેલા તેની બહેન આવી હતી અને તેને જ કહ્યું હતું તે સાંભળી ધબકારો ચૂકી ગઈ હતી પાટીના ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં આવેલા એક કારખાનામાં નોકરી કરતા એકવીસ વર્ષીય જીતુ રાણા સાથે તેની ચૌદ વર્ષીય સગીર પુત્રીનો અશ્લીલ વિડિયો ઉતારવામાં આવ્યો હતો આ વિડીયો જીતુ રાણાના આધેડ રૂમ પાર્ટનર પપ્પુ ચૌધરીના મોબાઈલ ફોનમાં હોવાનું જણાવ્યું હતું પપ્પુએ આ વિડીયો બનાવી સગીરાની માસીને બતાવ્યો હતો મામલો ગંભીર હોય એના યુવતી ચૌદ વર્ષીય પુત્રીની પૂછપરછ કરી હતી તરુણીએ જણાવ્યું હતું કે એકાદ વર્ષથી તેને જીતુ રાણાએ પ્રેમમાં ફસાવી હતી અને તેને રૂમ ઉપર લઈ જઈ બળાત્કાર કરતો હતો પોતાની જાણ બહાર જીતુ ન કહેવાથી તેના રૂમ પાર્ટનર અસલી વિડીયો મોબાઈલ ફોનમાં શૂટ કરી લીધો હતો પપ્પુ ચૌધરી આ વિડીયો ડિલીટ કરવા માટે કહેવામાં આવતા તેણે પોલીસ કેસ કરવામાં આવશે તો વાયરલ કરવાની ધમકી આપતો મામલો સલાબતપુરા પોલીસ મથકે પહોંચ્યો હતો

હેઠળ આ ગુનો દાખલ કરવામાં આવ્યો છે પોલીસે આરોપીની ધરપકડના અત્યારે તજવીજ શરૂ કરી દીધેલ છે આ આરોપીની સાથે અન્ય એક વ્યક્તિ એ પણ એમાં સામેલ છે એ વ્યક્તિનો રોલ એ પ્રમાણે હતો કે એણે આ લોકોનું જયારે આ જે આરોપી દુષ્કર્મ આચરતો હતો તે વખતનો વિડીયો એને ઉતારી લીધો હતો અને આ વિડીયો ઉતાર્યા બાદ આરોપી એનો મિત્ર હોવાથી તેણે આ જે ફરિયાદી બેન છે એને ધમકી પણ આપી હતી કે એ જો કોઈ પોલીસમાં ફરિયાદ કરશે તો પોતે આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ કરી દેશે આ પ્રકારની ધમકી આપી હતી ત્યારબાદ જે બેન છે એમના પોતાના સંબંધીઓ સાથે ચર્ચા કરી અને જ્યારે તેમને પોલીસ સ્ટેશન આવ્યા ત્યારે પોલીસે પણ તેમને હિંમત આપી હતી અને તેમને વિશ્વાસ દેવડાવ્યો હતો કે અમે ચોક્કસ આ બાબતે કાયદેસર કાર્યવાહી કરીશું જેથી આ બેન પોલીસે પોલીસ સ્ટેશન આવી અને પછી ફરિયાદ નોંધાવી હતી છે અત્યારે પોલીસ ફરિયાદી બેન એમના સંપર્કમાં પહેલા આવ્યો હતો ત્યારબાદ એમની જે દીકરી છે એના સંપર્કમાં આવ્યો હતો ત્યારબાદ આ દીકરીના સાથે એને સંબંધો બાંધ્યા હતા મિત્રતા કેળવી હતી અને એનો એના ઉપર દુષ્કર્મ વાંચા સલાબતપુરા પોલીસે આ બંને હવશખરો વિરુદ્ધ બળાત્કાર પોક્સની કલમ અંતર્ગત ગુનો નોંધી ધરપકડ કરી હતી સાથે જ બંનેના મોબાઈલ ફોન પણ કબજે લેવાયા હતા તેમના વિડીયો કોઈને વાયરલ કર્યો છે કે કેમ તેની પણ ઇન્સ્પેક્ટર એસ એ શાહે તપાસ હાથ ધરી છે